આજે એક ખૂબ સુંદર દિવસ છે અમારી સ્કૂલો માટે કે અમારી સરસ્વતી શિશુ મંદિરમાં અ, ખૂબ જ અદ્યતન કોમ્પ્યુટર લેબ એનું સર્વે સ્ટાર્ટિંગ ફ્રોમ એક આખા રૂમની સજાવટથી લઈને કોમ્પ્યુટરથી લઈને યુપીએસ સુધીની દરેક પ્રત્યેક સગવડ સુરતના શ્રી ક્રિસ જેનિસભાઈ કબૂતરવાલાએ અમને આપી છે. એમણે સ્પોન્સર કર્યું છે, એમણે આ દાન આપ્યું છે અને એનાથી અમારા અસંખ્ય બાળકોને ખૂબ જ લાભ થશે. કોમ્પ્યુટરમાં અ, જે અમારી પાસે કોમ્પ્યુટરની થોડી અછત પડતી હતી, હવે અમને દરેક પ્રત્યેક એક એક બાળકને અમે એક એક કોમ્પ્યુટર આપી શકીશું અને કોમ્પ્યુટરને રિલેટેડ જે પણ એજ્યુકેશનની સુવિધા છે એ અમે સંપૂર્ણ રીતે અમારા બાળકોને અ, પૂરી પાડી શકીશું. એનો અમને આનંદ છે. અમે આ દાતાઓનો ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ. લગભગ ત્રીસેક કોમ્પ્યુટર અમને મળ્યા છે અને હવે પ્રત્યેક બાળક આ કોમ્પ્યુટર પર, એક કોમ્પ્યુટર પર એક બાળક અ, આમાં અભ્યાસ કરશે અને એનાથી અમારી શાળાનું રિઝલ્ટ પણ ખૂબ જ સું- સુંદર આવશે.
પૂર્વક વંદનમ સમર્પયામિ. પોતાની કુળદેવી માને યાદ કરવાનું. અંબે અંબિકે અંબાલિકે નમા નયતિ કષ્ટના સાસદ્ધ સ્વાગઃ સુમરિકાં કામ વેલવાસિનીમ. ફરીથી ઓમે સાવધાન. ઓમ હ્રીં કુળદેવ્યય સ્વાહા. ઓમ હ્રીં કુળદેવ્યય, ઓમ હ્રીં કુળદેવ્યય દેવ્યય, ઓમ હ્રીં કુળદેવ્યય, ઓમ હ્રીં કુળદેવ્યય, ઓમ હ્રીં કુળદેવ્યય, દમ હ્રીં કુળદેવ્યય નમઃ સ્વાહા. નમસ્કાર કરી લેજો. નમસ્કારાન નમસ્કરોમિ. સાહેબ, આપણે ઊભા થઈ જવાનું છે અને વિદ્યાર્થીઓ થોડું થોડું
હા.
તો ભેગા
આમાં ધ્યાન આપો ભાઈ. જોઈ લેજો બરાબર. અ, અહીંયાથી ઋષિકુમારો જે પ્રમાણે કે તે કોમ્પ્યુટરને તિલક કરવાનું છે.
છે, એની નીચે થોડી રેક્ટેંગલ એમાં પાંચ તિલક કરવાના છે. કંકુથી આમ ઊભા તિલક કરવાના છે પાંચ, બરાબર? આમ ચડતા, બરાબર? કંકુ બધાનું ભીનું જ છે, બધા કંકુ ચોપડી છે, બરાબર? હરિ ઓમ, આમ ઉપર ઉપર. હરિ ઓમ. સ્વસ્તિ વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તા હરિ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ. ઓમ સર્વમંગલમંગલ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ
સર, એક જ મિનિટ ઊભા રહેજો. સર,
કાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા.
હા, ગુડ. રફ જોયેલું, પણ આ તો બહુ મસ્ત છે એકદમ બાબુ. ખરેખર ફરી ત્રીજી વાર થઈ ગયું. સાંભળ્યું છે ને, રેઇન રેઇન ગો અવે, કે તું વરસાદ જતો રહે. અને અમે એ શાળામાં છીએ કે જે કહે કે આવરે વરસાદ ગેબરિયો પ્રસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. પરંતુ એક સમસ્યા પણ એ છે કે તમે ગુજરાતી માધ્યમની આવી શાળાઓ ચલાવો તો સૌથી વધારે તકલીફ તમને આર્થિક પડતી હોય, કારણ કે લોકોને અંગ્રેજી માધ્યમનો એટલો બધો ક્રેઝ છે કે ગુજરાતી માધ્યમમાં બાળકો ભેગા કરવા ડિફિકલ્ટ છે, ને જે બાળકો આવશે એ નીચેના આર્થિક સમુદાયમાંથી આવશે કે જે જેમની પાસે તમે વધારે ફી નહીં લઈ શકો. આથી શાળાનું સંચાલન કરવાનું ખૂબ અઘરું કાર્ય છે. આર્થિક રીતે ખરેખર તકલીફ પડતી હોય છે, ત્યારે તમારા જેવા જે લોકો એક આર્થિક યમદૂત બનીને અમારા માટે આવો છો એક, અને આજે તમે તમારો સહકાર પૂરો પાડ્યો છે, ખરેખર અમે નતમસ્તકથી તમારો આભાર માનીએ છીએ. સૌ ટ્રસ્ટીગણ વતી. અમારા બાકીના ત્રણ ટ્રસ્ટીગણ આવી નથી શક્યા, હું પણ જેમ તેમ આવ્યો છું, સમય એવો છે, પરંતુ મને ખરેખર ખૂબ જ આનંદ થાય છે. આપ સૌ જેમણે આ કોમ્પ્યુટર લેબ ઊભી કરવામાં સહકાર આપ્યો છે એ સર્વે મિત્રો, કરુણાબેન, આપ સૌનો હું ખરેખર એક ટ્રસ્ટી તરીકે શાળા વતી આભાર માનું છું. અને એક વસ્તુની તમને હું ખાતરી આપીશ કે અહીંયા તમારું આપેલું એક પૈસાનું દાન પણ વેસ્ટ નહીં જાય. એકે એક પૈસાના તમારા દાનનો મારી સ્કૂલમાં સદુપયોગ થશે એ હું તમને ખાતરી આપું છું. ખૂબ ખૂબ આભાર.
સમીરભાઈનું સ્વાગત અસીમભાઈ કરશે. નમસ્કાર. આજના રક્ષાબંધનના પૂર્વ દિને ઉદ્ઘાટન કાર્યક્રમમાં ટ્રસ્ટી શ્રી, આમંત્રિત ટ્રસ્ટી તથા આમંત્રિત દાતાશ્રી, પ્રધાનાચાર્ય, આચાર્ય વૃંદ તેમજ મારા વહાલા મિત્રો. હવે હું આમંત્રિત મહેમાનશ્રીઓને વિનંતી કરીશ કે તેઓ શ્રીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય થશે.
રમેશભાઈ, આગળ આવો.
જ્યોતિર્નમોસ્તુતે. શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યં સુખ સંપદઃ ક્લેશબુદ્ધિર્વિનાશાય આત્મજ્યોતિર્નમોસ્તુતે.
તમે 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 આજે અતિથિ વિશેષ છો તમે અમારા માટે, તમારું સૌભાગ્ય છે તમે પધાર્યા.
આત્મપ્રદીપાય બ્રહ્મજ્યોતિર્નમોસ્તુતે. બ્રહ્મજ્યોતિઃ પ્રદીપાય ગુરુર્જ્યોતિર્નમોસ્તુતે.
તમે બી આવો, તમે.
રામ
શૃણુયામ દેવા ભદ્રં મધ્યે માક્ષભિર્જાજતરાः સ્થિરૈરંગે સુષ્ટુવાગુંસસ્તનુભ્યસે મહિદેવ હિતં જદાદિઘ્નો હવામહે પ્રિયાણાં હવામહે
નિધીનાં
નિધિપતિઘ્નો હવામહે વસો મમ અહમજાનિ ગર્ભદમાત્વમજાસિ ગર્ભદમ.
અંબે
અંબિકે માલિકે નમા નયતિ કશ્ચન સ સત્યસ્વાકઃ સુભદ્રે.
ચલો ક્રિશ, અહીંયા છે ક્રિશ.
કોયરાને મોકલું મારું
અહીંયા છે નીચે જવાનું.
જ્યારે એ લોકો કરવા બેસે એટલે આમ ખોલવા બેસે, અહીં ઊભા રહીને, એટલે પેલો અંદરથી લઈ લેશે, હે ને?
એ લોકો આમ બી મારા અંદર એક લેવાના છે.
મારા જે અંદર આવે છે એમને આપી દઉં.
એકાદ તો રહેશે નહીં, પણ એમને નહીં, એટલે એ આપણું બી જશે.
એ
પાડે હું અહીંયા જ રહેવાની છું.
અંદર રહેવાનું પછી અહીંયાથી જ તો પછી નહીં.
હા, હું અંદર જ રહેવાનું. હા, હું છોકરીઓને બંને બાજુ ઊભી રાખજો, મહેમાન આવતા નહીં ફૂલ એટલે.
તમે અહીંયા ઊભા રહો.
જેટલા લેવા.
હા, પ્રોબ્લેમ થઈ છે લેવાના રહી છે તમારે.